આપ જોડાયેલા રહેજો. રાજકોટથી રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, સામાન્ય વર્ગના જેટલા પણ લોકો છે તેના પર ચોક્કસ અસર થશે. Rajkot વાસીઓને આ ભાવ વધારાને કઈ રીતે જુએ છે?
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના ભાવ વધારો કરવામાં આવ્યો છે તેની સીધી અસર છે તે ગૃહિણીઓ પર પડવાની છે, કારણ કે જે દૂધ છે જીવન જરૂરિયાત વસ્તુ છે, સાથે દૂધની સાથે સાથે જે દહીં છે તેમાં પણ ભાવ વધારો છે તે જોવા મળ્યો છે. એટલું જ નહીં, આગામી સમયમાં છાશ છે તેમાં પણ ક્યાંક ભાવ વધારો થઈ શકે તેવી પરિસ્થિતિ પણ કહી શકાય છે ને કા અથવા તો છાશની જે કહી શકાય જે માત્રા છે તેમાં પણ ઘટાડો થઈ શકે તેવી શક્યતાઓ કહી શકાય છે. આપણે જે બેન છે વેપાર કરી રહ્યા છે, આપણે તેઓની સાથે વાત કરશું, કારણ કે જે રીતના ભાવ વધારો આવ્યો છે તેના કારણે ગૃહિણીઓ છે તેના ઉપર તો સીધી અસર પડી જ છે, પરંતુ જે રોજે રોજનું જે દૂધ લેતા હોય છે તેને પણ તેની અસર છે તે જોવા મળતી હોય છે, કારણ કે જે રીતના દૂધના ભાવમાં વધારો થયો છે એટલે આગામી સમયમાં ચાની ચુસ્કી છે તે પણ ક્યાંક મોંઘી પડે તો પણ નવાઈ નહીં, કારણ કે અનેક ચાના જે ધંધાર્થીઓ છે તે પોતે જે અમૂલના જે ગોલ્ડ છે, ટી સ્પેશિયલ છે, આમાં આનો ઉપયોગ છે તે પણ કરતા હોય છે. પરંતુ આજે જે રીતના ભાવ વધારો, ચૂંટણીનું પરિણામ હજી તો આવતીકાલે છે, મતદાન છે તે પૂરું થયું છે, ત્યાં જ જે રીતના ભાવ વધારો થયો છે ને તેના કારણે પણ ક્યાંક અસર છે તે લોકોમાં જોવા મળતી હોય છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, જે લોકો ચા દૂધ છે તે લેવા માટે આવતા હોય છે તેને હવે વધારે નાણાં લઈને આવવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બેન, આ ભાવ વધારો આવ્યો છે, કઈ કયા દૂધમાં અને શું આવ્યો છે?
ગોલ્ડમાં, તાજામાં, બફેલોમાં, દૂધમાં બધામાં આવ્યો છે. છાસ છાસમાં નથી આવ્યો અને દહીંમાં આવ્યો છે.
દહીંમાં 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 કેટલો વધારો?
દહીંમાં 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 કિલો એ ત્રણ રૂપિયા.
આનાથી રોજનું કેટલી અસર પડતી હોય? રોજનું દૂધ તમારી જ વાત કરીએ તો કેટલું?
હવે અત્યારે તો શરૂઆત છે, અત્યારે તો કોઈ અસર નથી દેખાતી, પછી ખબર નહીં.
તમે એક ગૃહિણીઓ છો, ગૃહિણી તરીકે તમારું શું માનવું છે આની અસર મહિલા માટે?
થોડુંક રેગ્યુલર ખર્ચામાં તો બજેટ વધી જાય, પણ હવે જે જરૂરિયાત છે એ તો જરૂરિયાત રહેવાની જ છે રોજની છે, અને રોજની જરૂરિયાતની વસ્તુ છે, એમાં કાપ મૂકીએ તો શક્ય થાય નહીં.
વેપારી પણ છે ને ગૃહિણી પોતે છે, પોતે પણ સ્વીકારી રહ્યા છે, કારણ કે જે જીવન જરૂરિયાત વસ્તુ છે તેમાં તો અસર છે તે પડવાની જ છે. બેન, દૂધના ભાવમાં આજે વધારો બે રૂપિયા લીટરે, તમે કઈ રીતના જોવો છો આને?
બજેટ બગડી જાય લેડીસોનું તો, કારણ કે બધામાં જોઈએ તો વધતું જ જાય, વધતું જાય. કોઈ વસ્તુનો ભાવ ઘટવાનું તો નામ લેતા જ નથી. કોઈ એક વસ્તુનો ભાવ વધે છે તો એનું ક્યારેય ઘટ્યો છે એવું તો બન્યું જ નથી. આજે આપણે ગોલ્ડ હતું એ અઢાર વીસ રૂપિયાનું હતું, એને આજે બત્રીસ રૂપિયાએ પહોંચાડી દીધું. તો લેડીસો જે બે થેલી લેવી હોય એ વિચાર કરે કે આજે બે કેટલું બધું.
પાણી વધારે ઉપયોગ કરવો પડે.
ડેફિનેટલી, જો કે પાણી ન ઉપયોગ કરતા હોય એને બી થોડું તકલીફ પડે, મધ્યમ વર્ગ હોય એને વધારે અસર પડે.
તો જે રીતના વાત કરીએ, સીધી અસર છે મધ્યમ વર્ગના લોકોને પડવાની છે, કારણ કે જે રીતના રેગ્યુલર જે દૂધ ઉપયોગ કરતા હોય છે અને દૂધ એક જીવન જરૂરિયાત વસ્તુ છે નાના બાળકોથી માંડી અને તમામ લોકો માટે, કારણ કે નાના બાળકોને પણ લોકો દૂધ પાતા હોય છે, કારણ કે સવારથી ઉઠીને સાંજ સુધી સ્વસ્થ રહેવા માટે દૂધ નાના બાળકોથી માંડી મોટા તમામ લોકો ઉપયોગ કરતા હોય છે, એટલે જીવન જરૂરિયાત વસ્તુ છે. અને તેમાં જ જે રીતના ભાવ વધારો આવ્યો છે તેના કારણે ગૃહિણીઓ છે મધ્યમ વર્ગની સૌથી વધારે અસર પડે તેવી પણ વાત કરી રહ્યા છે. જી ધ્રુવિશા.
જી રહીમ અને કલ્પિન, જોડાવા બદલ આપ.